અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના રાજુલા ખાતે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે અમરેલીના રાજુલાના રેલવેની જગ્યા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગેરકાયદેસર દબાણ ધારકોને નોટિસ આપી ખાલી કરવાની સૂચના પણ આપી હતી. રેલવેની જગ્યા ખાલી નહીં કરતા રેલવે વિભાગ દ્વારા ડિમોલેશનની કામગીરી જે છે હાથ ધરી છે. રેલવેની જગ્યામાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને ખસેડ્યા છે દૂર, ઝૂંપડા તોડી પાડ્યા છે. દબાણ મોટા ભાગનું દૂર કરવા માટે આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રેલવે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. અમરેલીના રાજુલાથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજુલાના રેલવેની જગ્યા પર બુલડોઝર ફેરવ્યું છે. ગેરકાયદેસર દબાણ ધારકોને નોટિસ આપી ખાલી કરવાની સૂચના પણ આપી હતી. તો રેલવેની જગ્યા ખાલી નહીં કરતા રેલવે વિભાગ દ્વારા ડિમોલેશનની આ કામગીરી કરવામાં આવી રહી છે. રેલવેની જગ્યામાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને દૂર ખસેડવામાં આવ્યા છે. આ ઝૂંપડા તોડી પાડ્યા છે. દબાણ મોટા ભાગનું દૂર કરવા માટે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. રેલવે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. આ વચ્ચે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.